આપ જોઈ રહ્યા છો Spark Today News. Hindu આધ્યાત્મિક એન્ડ સેવા સંસ્થા એટલે Hindu Spiritual and Service Foundation Vadodara chapter દ્વારા ભારત એક સનાતન યાત્રા શીર્ષક હેઠળ રાષ્ટ્ર અભિમાન માટે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ના પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થા એટલે Hindu Spiritual and Service Foundation Vadodara chapter દ્વારા ભારત એક સનાતન યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે જાણીતા જય વસાવડા દ્વારા ભારત એક સનાતન યાત્રા તેમજ રાષ્ટ્ર અભિયાન કેવી રીતે વિકસિત કરવું તેના પર વ્યાખ્યાન પણ કરવામાં આવ્યું છે. દેશ તરીકે આપણા આર્થિક રીતે સક્ષમ છીએ ત્યારે આપણી પાસે ઐતિહાસિક વારસો પણ છે. દેશની સંખ્યા મોટી હોવા છતાં પણ આપણી પાસે ઘણું બધું છે જે આપણને વિશ્વને આપી શકીએ છીએ. ત્યારે આપણે રાષ્ટ્ર અભિમાન હોવું જોઈએ. દેશની સીમા પર રક્ષા કરતા સૈનિકો એ આપણી સુરક્ષા કરવા માટેની કામગીરી કરી રહ્યા છે. આપણે પણ એક નૈતિક અને સામાજિક ફરજ છે કે દેશ માટે આપણે અચૂક કંઈક કરવું જોઈએ. રાષ્ટ્ર અભિમાન હોવું જોઈએ, એક મહત્વની બાબત છે. અને આજ કાર્યક્રમમાં ઉપસ્થિત જય વસાવડા દ્વારા વ્યાખ્યાન પણ આપવામાં આવ્યું છે. ઉપસ્થિત વિશેષ સન્માનિત કરવામાં આવ્યા. મુખ્ય મહેમાનો અને અતિથિ વિશેષ દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને પ્રાથમિક ઉદ્બોધન કરવામાં આવ્યું. મુખ્ય વક્તા તરીકે જય વસાવડાએ સનાતન યાત્રા અને રાષ્ટ્ર અભિમાન ઉપર વ્યાખ્યાન પણ આપ્યું છે. આ પ્રસંગે Gujarat પ્રાંત HSSFના અધ્યક્ષ CA Tulsidas Tekwani, Hindu Spiritual and Service ફાઉન્ડેશનના ચેપ્ટરના સચિવ ઘનશ્યામ વ્યાસ, મુખ્ય મહેમાન તરીકે વીરચક્ર સન્માનિત કર્નલ દીપક રામપાલ, પૂર્વ સૈનિક ભારતીય સેનાના લેફ્ટનન્ટ કર્નલ વિનોદ શર્મા, પૂર્વ ડીઈઓ રાકેશ વ્યાસ, Vadodara ના ઇન્ચાર્જ ડીઈઓ મનીષ પાંડે, પાર્થ સ્કૂલના જુનિયર સંચાલક જગદીશ નિમાવત, માઈશ આનંદ તથા તિરુપતિ સ્કૂલના સંચાલક ધર્મેશ પટેલ, અમેક્સ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક ઉત્પલ શાહ, ઉર્મી સ્કૂલના શિક્ષક, શિક્ષિકાઓ અને પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જસપ્રીત બુમરાહ જેવા થાઉં કે ભાઈ અત્યારે પણ ઇન્ટ્રોડક્શન અપાય ત્યારે વિકેટો મળતી હોય, ઇન્ટ્રોડક્શન અપાય ત્યારે આપણે આઉટ થઈ ગયા હોય એવું ન થાય. આ તો જસ્ટ એક જ્યારે જ્યારે આ બધા આવા સરસ રીતે બધા મિત્રો પ્રેમ કરે, બોલાવે, સન્માન આપે, ત્યારે હું કાયમ કહું કે તમે કોઈ શિલ્પી છે એ બેઠો ન હોય મૂર્તિની બાજુમાં, પણ આપણે મૂર્તિ જોઈએ ત્યારે કે વાહ, કેવી સરસ પ્રતિભા છે. કોઈ ચિત્રકાર ચિત્રની બાજુમાં બેઠો ન હોય સતત, પણ આપણે ચિત્ર જોઈને કહીએ કેવું સરસ ચિત્ર છે. એમ જે કંઈ તમને બધાને થોડું ઘણું ગમે છે, સ્પર્શે છે, એનો જશ મારા માતા પિતાને જાય છે, એમના ઘડતરને જાય છે, એમના ઉછેરને જાય છે, એમની લાગણીને જાય છે. એ તો હવે આ દુનિયામાં નથી, પણ તમારા બધાનો પ્રેમ એ એમને સમર્પિત થાય છે એમ માનીને હું આ બધું કાયમ સ્વીકાર કરતો હોઉં છું. એ આપણને જરા પગ ધરતી ઉપર રાખે, હવામાં ઉડવાવાળું કામ ન થાય. આ કાર્યક્રમ બહુ સરસ રીતે મેં હમણાં બધા મીડિયાના મિત્રો પૂછવા આવેલા એમને પણ આ જ જવાબ આપેલો કે હું લગભગ કોઈને મળેલો નહીં. પિનલભાઈને પણ ઇનફેક્ટ અહીં આવીને પહેલી વખત મળ્યો. અહીં અત્યારે મારું સ્વાગત કરવા માટે સામે ઊભા રહ્યા ત્યારે ખબર પડી કે આ પિનલભાઈ.
પણ અમારા એક મિત્ર છે સોનપાલ સાહેબ, હવે ભારત કેવી રીતે આવતીકાલ પોતાની મજબૂત કરે અને શું શું આપણે શીખવા સમજવાનું છે, કેવી રીતે તૈયાર થવાનું છે, એનો કાર્યક્રમ કરવાનો છે. તો વિષય જાણીને મેં પહેલા ફોનમાં જ મેં કીધું હવે આપણે તારીખ નક્કી કરવાની રહી. મેં કોઈ શરતો મૂકી, શરત એક જ હતી કે ભાઈ મારે 9 વાગે નીકળવું પડશે. તો એ એમણે માન્ય તરત કરી દીધી કે ભાઈ અમે ગોઠવશું એવી રીતે કે તમે 9 વાગે નીકળી શકો. મેં કીધું એ સિવાય બીજું કંઈ નથી, તમને જેમ યોગ્ય પડે એમ કરો, કારણ કે તમે સારું કંઈક કામ કરવા માંગો છો. વિચારોનું વાવેતર પણ એક ખેતી છે. આમ તમે વાવો એ ભેગા ન ઉગે, પણ ધીમે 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 એની અંદર આપણા મકરંદ દવે નામના બહુ મજાના એક ગુજરાતી કવિ, વેર્યા હતા બીજ મેં તો છૂટા હાથે, પછી વાદળ જાણે ને પછી વસુંધરા. આપણું કામ તો વિચારનું વાવેતર કરવાનું. We can sow the seeds. હું વચ્ચે વચ્ચે જરા અંગ્રેજી હિન્દી એવો પ્રયોગ કરીશ. મેં રામપાલ સાહેબને પૂછ્યું કે આપ ગુજરાતી સમજો છો? મને કે થોડા થોડા. તો એ આપણા અતિથિ છે, સૌથી મોટું સન્માન એમનું છે. ये लोग देश के लिए मरने वाले लोग हैं, हम लोग देश के लिए जीने वाले लोग हैं। इनका जो बलिदान है, इनका जो महात्म्य है वो हमसे ज्यादा है। इन्होंने करके दिखाया है, हमने तो सिर्फ बोल के दिखाया। સરસ એક કાર્યક્રમ છે. મારા એક મિત્રનો ફોન આવ્યો કે ભાઈ આ બધા મિત્રો ભેગા થઈને એક સરસ કાર્યક્રમ કરવા માગે છે. ફોન ઉપર વાતમાં જ મને બહુ ગમી ગઈ એ વાત કે એમની થીમ હતી કે રાષ્ટ્રાભિમાન કેવી રીતે આપણે વિકસિત કરવું. કારણ કે આપણે દેશ તો છીએ, નાગરિકોની સંખ્યા પણ બહુ મોટી છે, આપણી પાસે ક્ષમતા પણ બહુ છે, આપણી પાસે સરસ મજાનો ભવ્ય વારસો છે, આર્થિક રીતે ગણો, સામાજિક રીતે ગણો, ઘણું બધું આપણે દુનિયાને આપી શકીએ એમ છીએ. પણ એક નાગરિક ધર્મ અને મૂળ વાત તો એક આપણું પોતાનું એક રાષ્ટ્રાભિમાન, આપણું સ્વાભિમાન. આપણી પાસે જેમ પરીક્ષામાં જતા વિદ્યાર્થીઓને આપણે કહીએ કે દોસ્ત હિંમત રાખજે, તને આવડે જ છે, પરસેવો વળે, મૂંઝવણ થાય તોય ઊંડો શ્વાસ લઈને પેપર લખવાનું ચાલુ રાખજે. અને એને જેમ આપણે કહીએ કે સેલ્ફ કોન્ફિડન્સની જરૂર છે એક્ઝામ માટે, તો એવા જ આત્મવિશ્વાસની જરૂર મને એમ લાગે છે કે જે 21મી સદી હવે 25 વર્ષની તો થઈ, હવે જે 75 વર્ષ બાકી છે એમાં આપણી આઝાદી 75 વર્ષની થઈ, તો એક એવો સંક્રાંતિ કાળ છે કે 75 વર્ષમાં આપણે કંઈક વિશિષ્ટ કરીને દુનિયાને આપી શકીએ, આપણે પોતાની તાકાતને ઓળખીએ. એટલે હું જાંબુવન કર્મ કરવા આવ્યો છું કે જેમાં તાકાત તો હનુમાનજીની હતી, પણ જાંબુઓને એમને યાદ દેવડાવ્યું ખાલી કે તમે આ કૂદકો મારી શકો એમ છો. એમ આ માધ્યમથી, આ કાર્યક્રમના માધ્યમથી મારે આ દેશની ખાસ કરીને યુવા શક્તિને યાદ દેવડાવવું છે કે આપણે આ કરી શકીએ એમ છીએ.
Vadodara की पावन भूमि में आकर मुझे बहुत गर्व महसूस हो रहा है। और जिस सनातन धर्म की हम बात करते हैं, उस सनातन धर्म का विश्लेषण तो बहुमूल्य है, अमूल्य है और इतना इटर्नल है, इतना लंबा है कि हम चंद एक शब्दों में बोल नहीं सकते। पर आज युवा शक्ति के लिए उसके साथ किस प्रकार से सेना का होने के नाते एक डिसिप्लिन, डेडिकेशन और डिवोशन की ज़रूरत है, उसके बारे में आज आप सबके साथ मैं बात करने के लिए आया हूँ। और बहुत बहुत धन्यवाद देता हूँ HSSF का कि उन्होंने मुझे ये मौका दिया। और Vadodara में आके आज जब पहली बार शिव जी के दर्शन किए मंदिरों में जाकर, बहुत अच्छा लगा, बहुत ही अच्छा लगा। आप सबका बहुत बहुत धन्यवाद है। Thank you.